પ્રતિક ભટ્ટ, હિન્દુ સેના ગુજરાત અધ્યક્ષ. આજે પહેલગામની ઘટના, જે આતંકવાદી હુમલો થયો અને હિન્દુઓ પર ગોળીબાર થયો અને ધર્મ પૂછીને ગોળી આપવામાં આવ્યા. એટલું જ નહીં, એમના પેન્ટ પર ઉતારવામાં આવ્યા, એમને કલમા પડાવવામાં આવ્યા અને હિન્દુ છે કે મુસ્લિમ એમ કરી અલગ કરી અને હિન્દુઓને અલગ કરીને એના પર ગોળી કરવામાં આવ્યું છે. આતંકવાદીઓની આ ઘટનાથી પૂરો દેશ હચમચી ગયો છે અને હિન્દુ સેના દ્વારા આજે જામનગરની જલારામ સાધના કોલોનીના જલારામ ચોકની અંદર પાકિસ્તાનના ઝંડાને નીચે દોરી અને એના ઉપર ચાલી, એના પર થૂકી અને ઓકાત બતાવી દેવા માટેનો કાર્યક્રમ હતો કે પાકિસ્તાનની આ ઓકાત ફક્ત પગના તળિયામાં જ છે. એટલું જ નહીં, દુકાને દુકાને જઈ અને હિન્દુઓની દુકાન છે, આ દુકાન હિન્દુઓની છે, કોઈ પાકિસ્તાન પ્રેમીની દુકાન નથી, એવું એક સ્ટીકર છે કે તમે કોઈ પણ નાનીથી મોટી મોટી વસ્તુ ખરીદો તો એ વસ્તુઓ જોઈને ખરીદો, એ પૂછીને ખરીદો કે આ હિન્દુની દુકાન છે. એટલા માટે હિન્દુઓની ઓળખ માટે પણ અમે આ જાગૃતતા માટેનો એક કાર્યક્રમ આપેલ છે.